જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ પિયર આહિર અને હું આવી ગયો છું એક નવા Vlog સાથે. નાહી ધોઈને સવારમાં નીકળી ગયા છીએ સાંતલપુર. આજે જવાનું છે આઈટીઆઈ, રિઝલ્ટ લેવાનું છે. હજી આ બે પંખીને પણ સાથે લીધા છે અને હવે પહોંચી જાય અમે સાંતલપુર. બાકી ટ્રોફી ને બોલ ને લેવાના છે. કાલે વોલીબોલ, કાલે ટુર્નામેન્ટ છે સુપર સિક્સ, એટલા માટે બધું વસ્તુ લેવા જઈ રહ્યા ટુર્નામેન્ટ માટે ને તો સાંતલપુર જઈને મળીએ. મીનાને ભરતનગરને ઉતારી દીધા છે સાંતલપુર બજારમાં અને હું આવી ગયો છું આઈટીઆઈ રિઝલ્ટ લઈ લી અને પછી રિઝલ્ટ લઈને હજી આપણે જવાનું છે સ્પોર્ટની દુકાને વસ્તુ લેવા, બધી ટ્રોફીઓ ને બોલ ને બધું ભેગું કરવાનું છે. આજને આજે પાછું ગ્રાઉન્ડ ક્લિયર કરવાનું છે. આવી ગયો આઈટીઆઈ.
હું આઈટીઆઈમાં પહોંચ્યો ત્યાં બધા આવી ગયેલા હતા. આપણે તો હંમેશા વાહે ને વાહે હોઈએ છીએ. હું ગયો ત્યાં બધા વિદ્યાર્થીઓ બેઠા હતા અને આજે પ્રોગ્રામ રાખેલો હતો નાનો એવડો. અને પછી પ્રોગ્રામની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને પછી જેના નંબર આવેલા હતા એકથી ત્રણ નંબર ઇનામો દેવામાં આવ્યા. પછી કાર્યક્રમ પૂર્ણ કરીને અમને પોતપોતાના ટ્રેનમાં જવાનું કીધું, પણ અમારા ક્લાસમાં તો લાગેલું હતું તાળું, કેમ કે અમારા ક્લાસ ટીચર હાજર ન હતા. ત્યાંથી બધા મિત્રો લાગી ગયા મસ્તી કરવા માટે.
બેન, તમે દિવ્યાંગ છો? તમે અપંગ છો? હા, શું કહે, દિવ્યાંગો માટે પાણી પીવાનું. આમ કર મોઢું, આમ કે આમ કર. હા ભાઈ, અપંગ એ બધા પાણી પીએ. તો ફાઇનલી મિત્રો, હવે અમને ડિગ્રી મળે રહી અને આ બધા બંકા ડિગ્રીની વાટ જોઈને બેઠા છે. પાસ થઈ ગયા બધા. મળે.
મહેનતનું પરિશ્રમ, કઠોર પરિશ્રમ બાદ મળી અમને સફળતા.
એવું બહુ કોકના ઓલા વિરમના નખ રંગાવી દે રો, બધાને હેરાન કરે રો છોરેને.
જય ઠાકોર.
આ એને રિઝલ્ટ ના દેતા બેન ને ઘર મેલજો. વીરમાં તારા હાથ રંગી નાખો આમ.
એ વીરમા, મતદાન ક્યાં કર્યો? મતદાન, મતદાન છે.
તારા અંગૂઠા જો તો આમ કર દો, આમ કર દો, આમ કર દો. આને આને રંગી, આને માતાજી આમ મેં નથી રંગી.
કોને બાબા?
માતાજી મોરે મોરે. એ વિક્રમ જાય જો, વિક્રમ ઠાકોર અહીંયા બેઠો હતો. એ આયરમય ઠાકોર કરી નાખ્યો. ફાઇનલી અમને મળી ગયું છે રિઝલ્ટ ને ડિગ્રી.
હા, દીકરી.
પાસ થઈ ગયા છે.
હવે કંપની એમાં ભૂક્કા કાઢવાના થાય.
Pass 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 pass. હવે તારી ઘરે આપણે પાસ થઈ જાય.
આ કોઈ તમારી સભ્યતા નહીં કહેવાય. હવે
પછી અમે આવી ગયા એક મિત્રની દુકાને. ત્યાં કાલ ટુર્નામેન્ટ હતી, ત્યાંથી લોડ પાડવા માટે લાગી ગયા અને અલગ અલગ ચિઠ્ઠી કરીને બધી ટીમોના લોડ્સ પાડી નાખ્યા.
ટ્રોફી, બોલનું પેકેટ ને બેટ એક નવું લીધું હે ભરત ડાંગરના નામે.
ના ભાઈ.
હા હા, તારું બેટ લઈ જા તમને.
બસ હવે નીકળશું, ઘરે જવાનું છે. જમીને પાછું ગ્રાઉન્ડે જવાનું છે સાંજે. ગ્રાઉન્ડ હજી બરોબર અમુક કર્યું નથી, બધું બનાવવાનું છે, બાઉન્ડ્રી બાઉન્ડ્રી. તો ઘરે જઈને જમીને પછી જવાનું છે ગ્રાઉન્ડે. ટ્રોફી ને બોલ ને બેટ બધું લઈ લીધું છે. તો હવે અમે નીકળી ગયા છીએ ટુર્નામેન્ટનું બધું સામાન લઈને. આઈટીઆઈમાંથી રિઝલ્ટ લઈ હોય તો ને હવે જાશું જમીને ગ્રાઉન્ડમાં બાઉન્ડ્રી બાઉન્ડ્રી દોરીને, એટલે જઈ હવે પહોંચી જઈ. એડી પ્રજા હે ને મસ્તી કરે. હવે એડી પ્રજાને હવે સજા કરવાની હે આજે. આવી દો, હાલો અહીંયા લાઈનમાં આવી દો.
આ તો પછી હમણાં દલાઈ
હા, ઓલી હાવણી લેતો એલા. એક એક હાવણી મારવાની હે બધાને.
બબુ તું ભાગી જાય.
અહીંયા ઉભો રે, હાથ ઊંચા. અહીંયા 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 આવ.
કે કે હું નતો.
અહીંયા ઉભો રે, હાથ ઊંચા, આમ હાથ ઊંચા રાખ, આમ ફરી જા, આ બાજુ દો, આમ ઉભો રે, હાથ ઊંચા રાખ.
બસ એ બસ.
દાવા દે. હાલો બીજું કોણ વારો? હાથ ઊંચા. હાલે ભૂરી. કેમ સારા કરો હો? હે સારા કરશો હવે? મણી તારા કરવા હે? અને નાખું એક વાવણી. કોણ રોઈ ગયું?
ભલે રોઈ. હરી નાખ કોઈ હરી નાખ રોવે તો નાખ હરી નાખ તો.
એરિયાનું વેકેશન પડી જાય ને હીરિયો આવી ગયો હે ને. કેમ થઈ રહ્યા? મારે મોટો થઈ ગયો લાવો તું તો. હે ના હોય, મોટો થઈ ગયો, બહુ ભણતો લાગો ઉભરો.
આટલો ઊંચો છે તાર ભેગો.
મારે એવડો થઈ ગયો મારા દીકરો. હમણાં તો હવે તો મારે ભેગું હાલીશ ને કબડ્ડી રમવા. મારી ટીમમાં રમીશ ને તો હવે મારી ટીમમાં રમશે કબડ્ડી. હવે મારે જેવડો તો થઈ ગયો હે બહુ વેચું હમણાં તો. શું ખાવા હું આવું
ખાવાનું.
દુબરો થઈ ગયો મારા શરીરમાં તો નહીં પણ હાઈટમાં થઈ ગયો હે હમણાં. ક્યાં ભૂલો છે?
પેલા બોલો હીરો કરે.
ભૂલ્યો મોટો થઈ ગયો હે? ના હોય એવું એમ ને. હાલો હવે Cricket ગ્રાઉન્ડ.
હાલો.
હાલો તો હીરાને લઈ જાય ગ્રાઉન્ડ ને. ગ્રાઉન્ડ બનાવવાનું છે ને કાલે ટુર્નામેન્ટ આવડે. અમને મળી ગયો છે. ભોલિયા કેમ છે? તું કેમ ભોલિયા મોટો ના છો? મોટો થઈ ગયો? કેવડો છે તો આજે મહાદેવડો થઈ ગયો હે? ના નનકો મહાદેવડો ક્યાં નહીં ગયો હે? શું કરસ ઘરે હવે એમ વેકેશન? આ તો વાયડી પ્રજા કેમ બધી લાલ લાલ રખડે હે? મનિયા બાડિયા આવો અડધા બે રખડે રાન મારી બે બંકા આયા હવે વેકેશનમાં. આ એક આ મણી સા લઈને બેઠી તો તમારી છે મણી હો.
નંગા રાવા નંગા જી આમ
બોલ્યા સાયકલ દઈ દે મને હવે. એટલે સાયકલ ટપાઈ લે થાય. હીરા તારી સાયકલ છે?
હાલો મેદાને તો હાલો હવે બધા. વાયડી પ્રજા તમે તો ઘર જાઓ, વાયડી પ્રજા તો ઘર મેલો બધા. આવી ગયા છે મેદાનમાં. અમારા હિરેનભાઈ લાગી ગયા પીચ સાફ કરવાનું. હું ને વિનો જઈ રહ્યા બાઉન્ડ્રી બનાવવા. હા, તમે પીચ અમે કરી નાખો, અમે બાઉન્ડ્રી દોડતા હોય. ગ્રાઉન્ડ તૈયાર કરી ગઈ પરમ દિવસ. આજે વિનોદભાઈ અમારા આયોજક આયોજક શ્રી વિનોદભાઈ કાલે મેચ રમાડવાના છે. આજે બાઉન્ડ્રી બાઉન્ડ્રી કરી નાખી તૈયાર બધું ગ્રાઉન્ડ. એટલે કાલની ક્લિપ બધી ડિલીટ થઈ ગઈ, એટલે આજનો Vlog આવશે નહીં. ડાંગર તારું અહીંયા શું કામ? હું એક પીચ સાફ કર, પીચ બધી કમ્પ્લીટ કરી નાખી છે ને હવે બાઉન્ડ્રી પાણા ઉપર બર્ડ લાઈન કરવા જાય રહ્યા બધા. અને વસરામભાઈ આવી ગયા છે સેવામાં, મહેશ આવી ગયો છે, નારાયણ માસ્તરે આવી ગયા છે અને એમનો છોરો હીરો પણ આવી ગયો છે. પાવડા બાવડા ઉલારે હેરો. આજના મેદાન કમ્પ્લીટ કરીને કાલે રમાડી નાખી ટુર્નામેન્ટ. ગ્રાઉન્ડ बना लिया है, अब खाना तैयार है, खा लेते हैं। और मणि क्या कर रही है? मणि इधर आ जा, इधर आ जा। और मणि खाना खा के अभी घूम रही है। અને આજનો આપણો Vlog અહીં કરી છે પૂર્ણ. Vlog સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.